કિસાન સારથીમાં સૌનું સ્વાગત છે. ચાલો ફટાફટ નજર નાખીએ આજના એટલે કે 15 ઓક્ટોબર 2025ના ગુજરાતના કપાસના બજાર ભાવ.
આજે કપાસના બજારમાં માહોલ કેવો રહ્યો? ક્યાં તેજી હતી અને ક્યાં ઉતાર ચઢાવ? ચાલો ઊંડાણમાં જઈને આજના મુખ્ય આંકડાઓને સમજીએ.
સૌથી પહેલાં તો એ વાત કરીએ જે બધા જાણવા માંગે છે, આજનો સૌથી ઊંચો ભાવ. કયું માર્કેટ યાર્ડ આજે બાજી મારી ગયું?
આજે એક માર્કેટ યાર્ડ એવું હતું જેણે બીજા બધાને પાછળ છોડી દીધા અને દિવસનો સૌથી ઊંચો ભાવ ત્યાં બોલાયો.
અને એ છે Gondal. ગોંડલમાં કપાસનો ભાવ પહોંચ્યો સીધો 1731 રૂપિયા પર. ખરેખર આજના દિવસનો સૌથી ઊંચો ભાવ.
પણ ગોંડલની કહાનીમાં એક ટ્વિસ્ટ છે. સૌથી ઊંચો ભાવ તો ત્યાં હતો જ, પણ સાથે સાથે દિવસની સૌથી મોટી ઉતાર ચઢાવ પણ ત્યાં જોવા મળી. તો ચાલો આ ઉતાર ચઢાવને બરાબર સમજીએ. સૌથી ઊંચો ભાવ તો આપણે જોયો, પણ સૌથી નીચો ભાવ શું હતો એ જાણવું પણ એટલું જ જરૂરી છે. અહીંયા જુઓ, એક તરફ ગોંડલમાં ભાવ છે 1731 રૂપિયા અને બીજી તરફ Gondal અને ધારીમાં દિવસનો સૌથી નીચો શરૂઆતનો ભાવ રહ્યો માત્ર 111 રૂપિયા. વિચાર કરો, કેટલો મોટો ગેપ છે આ. આ ચાર્ટમાં તો આ તફાવત એકદમ સાફ દેખાય છે. એક બાર ક્યાં આસમાને છે અને બીજો સાવ નીચે. આજ તો છે બજારની ખરી અસ્થિરતા. સારું, ગોંડલની વાત તો થઈ, પણ બીજા મુખ્ય યાર્ડ્સમાં શું હાલચાલ હતા? ચાલો આખા ગુજરાતના બજારોની એક ઝલક મેળવીએ. આ ટેબલ પર નજર કરીએ તો Jamnagarમાં 1625, જામજોધપુરમાં 1606, તો બોટાદમાં 1561. Rajkot અને અમરેલી પણ પાછળ નથી. મતલબ કે ઘણા યાર્ડ્સમાં ભાવ મજબૂત રહ્યા હતા, ભલે થોડો તફાવત હોય. ખાસ કરીને Jamnagar અને જામજોધપુર, આ બંને યાર્ડ્સે પણ 1600નો આંકડો પાર કર્યો. એનો મતલબ એ થયો કે તેજી માત્ર Gondal પૂરતી સીમિત નહોતી, બીજા બજારોમાં પણ સારો માહોલ હતો.
તો આખા દિવસની આ બધી ઉથલપાથલ પછી મુખ્ય વાતો કઈ છે જે આપણે યાદ રાખવાની છે? ચાલો ફટાફટ આજના દિવસનો સારાંશ જોઈ લઈએ.
આજની સૌથી મોટી વાત, ગોંડલનો 1731 રૂપિયાનો ઊંચો ભાવ. બીજી મહત્વની વાત એ કે ભાવની રેન્જ બહુ જ મોટી હતી, 111 રૂપિયાથી લઈને 1731 સુધી. Jamnagar અને જામજોધપુર જેવા બીજા યાર્ડ્સનું પ્રદર્શન પણ દમદાર રહ્યું. અને છેલ્લે આખા ગુજરાતમાં અલગ અલગ યાર્ડ્સમાં ભાવનો તફાવત સ્પષ્ટપણે જોવા મળ્યો.
આજના આ આંકડા જોયા પછી એક સવાલ તો મનમાં થાય જ છે કે આવતીકાલનું બજાર કઈ દિશા પકડશે? શું આ તેજી આગળ વધશે કે પછી કોઈ નવો ટ્રેન્ડ જોવા મળશે? એ તો હવે કાલે જ ખબર પડશે.